SURAT શહેરના ઉન વિસ્તારમાં રંગેચંગે ભવ્ય ઈદે મિલાદુન્નબીનું જુલુસ કાઢવામાં આવ્યું. અહીં હિન્દુ મુસ્લિમ ભાઈઓએ સાથે રહીને આ જુલુસનું ભવ્ય પ્રસ્થાન કરાવ્યું. ધાર્મિક ઉત્સવના અવસરે સદભાવના અને ભાઈચારાની એક મિસાલ સર્જાઈ છે. ઉન વિસ્તારમાં ઈદે મિલાદના પવિત્ર અવસર પર રવિવારે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું. આ જુલુસ દરમિયાન સમગ્ર ઉન વિસ્તારમાં સર્વધર્મના લોકોમાં અપાર ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો. જુલુસમાં ભાગ લેનારાઓએ પવિત્ર નબીના જીવન અને શિક્ષણ પર આધારિત ઝાંખીઓ બતાવી અને બેનર્સ પ્રદર્શિત કર્યા. આ સમય ખુદાને યાદ કરવા અને તેના પૈગંબરના આદર્શોને અનુસરવાનો સંદેશ આપ્યો. POLICE સુરક્ષાના કડક બંદોબસ્ત વચ્ચે જુલુસ સંપન્ન થયું. POLICE અધિકારીઓ જુલુસના માર્ગ પર સંરક્ષણની જરૂરી વ્યવસ્થા કરી, જેથી કરી સમારોહ શાંતિપૂર્વક સમાપ્ત થઈ શકે. આ વર્ષે ઈદ મિલાદનો તહેવાર શુક્રવારે અને તેના તરત બીજા દિવસે શનિવારે ગણેશ વિસર્જન હોવાનું આવ્યું હતું. આ સંજોગોમાં સ્થાનિક મુસ્લિમ સમાજે હિન્દુ ભાઈઓના ધાર્મિક ઉત્સવને ધ્યાનમાં લઈ એક અત્યંત પ્રશંસનીય પગલું ભર્યું. હિન્દુ સમાજ ખુશીથી અને પૂર્ણ ઉત્સાહ સાથે ગણેશ ઉત્સવ મનાવી શકે તે માટે મુસ્લિમ સમાજે પોતાનો જુલુસ એક દિવસ પાછળ એટલે કે રવિવારે કાઢવાનો નિર્ણય લીધો. મુસ્લિમ સમાજના આ સમય સૂચક અને સંવેદનશીલ નિર્ણયની સમગ્ર વિસ્તારમાં પ્રશંસા થઈ રહી છે. આ પગલાએ ધાર્મિક સદભાવના, કોમી એકતા અને સન્માનનો એક અનુપમ ઉદાહરણ દેખાડ્યું છે. સ્થાનિક નેતા અને નાગરિકોએ આ નિર્ણયને સામાજિક સંમેલન અને ધાર્મિક સુમેળ માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું છે.
ભદ્રેશસિંહ પરમાર, માજી કોર્પોરેટર, SURAT મહાનગરપાલિકા. તમે આજે જોઈ શકો છો કે મોહમ્મદ પૈગંબર સાહેબના જે મરણ તારીખમાં જે એમનો આ જુલુસ નીકળે છે, જેમાં હજારોની સંખ્યામાં આજરોજ ઊન ગામમાં આ જુલુસ તમે જોઈ શકો છો. અને વિવિધતામાં એકતા, બંધુતા, ન્યાય, સર્વધર્મ સમભાવ જે આપણું ભારતીય બંધારણ છે તેના સાક્ષાત દર્શન જોઈ શકાય છે. ગઈકાલે પણ જ્યારે ગણેશ વિસર્જન હતું તો આ મુસ્લિમ ભાઈઓએ બધા ગણપતિ વિસર્જનના જે બી માણસો હતા એમને મદદ કરી છે, એમને પાણી, ચા, નાસ્તો. એ જ બાદ આજે અમારા જો હિન્દુ ભાઈઓ ભેગા થઈને આ જેટલા જુલુસમાં લોકો જેટલા લાભ લઈ શકે, મેક્સિમમ લોકોને ચા, પાણી, નાસ્તો, એમના માટે શીરો, બિસ્કિટ, તો એવી વ્યવસ્થા કરેલ છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ એક ધર્મ આપણને શીખવી જાય છે કે માનવતા મોટો ધર્મ છે. સાથે રહીને આવા ધર્મને આપણે સાથે મનાવીએ પ્રેમથી, અને આ દેશમાં પ્રેમ, મોહબ્બત અને જે પણ ખોટું તમને ન્યુસન્સ દેખાય એને સમજાવી પટાવીને આપણે લોકોને માનવતાનો ધર્મ શીખવાડીએ. અને દરેક ધર્મ એક જ વાત કરે છે કે દરેક ધર્મ, દરેક માનવ એક સાથે છે અને સાથે રહીને આ દેશને આગળ વધારવાની એમની ફરજમાં આવે છે. ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય ભારત.
मैं डॉक्टर एहसान अंसारी, जनसाधारण सेवा ट्रस्ट का प्रेसिडेंट एंड GUJRAT प्रदेश पसमांदा मुस्लिम समाज का संयोजक। मुझे आज बहुत खुशी हुई है कि हमारे मुल्क में अमन अमान से दोनों त्यौहार मनाए गए और आज अपना ईद का जो त्यौहार है वो बहुत ही धूमधाम से मनाया गया। और हमारे देश में एक यही एक पहचान है हिंदू मुस्लिम एकता की, जो आज साबित हो गया। और हमारा जो ईद मिलादुन नबी का जो दिन था वो 5 तारीख का था, मगर हमने हिंदू मुस्लिम एक सहमति से हमने 7 तारीख रखा और माशाअल्लाह हमारे हिंदू भाइयों ने भी साथ दिया और हमने गणपति वाले दिन भी प्रोग्राम रखा हिंदू भाइयों के लिए और हिंदू भाई भी हमारे साथ में मिलजुल के कंधे से कंधा मिला के चल रहे हैं। और मुझे उम्मीद है कि आने वाले वक्त में भी हम लोग सब एक साथ रहेंगे और उस ईश्वर से, उस खुदा से मैं दुआ करता हूँ हमारी गंगा जमुना तहजीब बरकरार रहे। जय हिंद, जय भारत।